જી, આપનું નામ?
મહેન્દ્ર કુમાર ખુમાનસિંહ પરમાર.
ગૌચર જમીનમાં રસ્તો બનાવ્યો છે એ બાબતે શું કહેશો?
ગૌચર જમીનમાં આ રસ્તો બનાવ્યો છે. પ્રાઇવેટ માલિકોના જે માલિકોએ રસ્તો બનાવ્યો છે તેમણે કોઈ પણ પંચાયત કે આગલા તંત્રનો કોઈનો પણ ઠરાવ કે એવું કશું લીધું નથી અને ઠરાવ જે ઠરાવો ખોટા થયેલા છે તેના આધારે આ રસ્તો બનાવ્યો છે. અને આ એક એકર જેટલી જગ્યામાં જે રસ્તો બનાવ્યો છે તે રસ્તો અત્યારે સત્વરે બંધ કરવામાં આવે એવી અમારી માગ છે, બરાબર. અને ત્યાંથી આ બધું માટી મેન્ટલનું જે કામ કરેલું છે તે અત્યારે તાત્કાલિક ધોરણે અને ઉપલા અધિકારીનો જાણ થાય કે ભાઈ આ રસ્તો હટાવવા જેવો છે અને આ ખોટું કાર્ય છે, તે માટે સત્વરે હટાવી લે અને તાત્કાલિક ધોરણે હટાવી લે તેવી અમારી માગ છે.
આ બાબતે કોઈ રજૂઆત કરેલી છે?
આ બાબતે રજૂઆત કરેલી છે, પણ અમે ચૌદ બે બે ટીડીઓમાં અને મામલતદારમાં અરજી આપેલી છે, પણ ત્યાં સુધી અત્યાર સુધી કોઈ પણ તપાસ કરવા આવેલું નથી. અને આગળથી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં પણ તોડફોડ અને તેમની પ્રાઇવેટ માલિકીને નુકસાન કરીને પણ આ જગ્યા જગ્યામાં રસ્તો લાવવામાં આવ્યો છે.
શું માગણી છે?
માગણી કે વહેલી તકે તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે અને આ રસ્તો હટાવી લેવામાં આવે.
જી, આપનું નામ?
મારું નામ નટુભાઈ માનસિંહ પરમાર, રહેવાસી આમરોલ.
ગૌચર જમીનમાં આ રસ્તો બનાવવામાં આવ્યો છે એ બાબતે શું કહેશો?
આ જમીન ઉપર છેલ્લા ઓગણીસો સત્તાણુંથી વિવાદ થયેલો હતો. એનકેન પ્રકારે આ પાછી લાવેલા, પણ આ ગામના આવા આગેવાન અને તંત્ર અને ભૂમાફિયાઓની મિલીભગતથી ફરી પણ આ કરોડો રૂપિયાની મિલકત ઉપર નુકસાન પહોંચાડ્યું છે. જેનો લીગલ રસ્તો અહીં કાયદેસર આવતો ન હોવા છતાં અધિકારી જોડી સાથે પૈસા અને પાવરથી દમન ગુજારી આ રસ્તો ઊભો કરેલો છે, જેમાં તમામ આણંદ જિલ્લાના તંત્રની સંપૂર્ણ મિલીભગત હોય તેવું જણાઈ આવે છે. જે માલિકનો રસ્તો કાયદેસર વેરાઈ માતાથી પોતાના સર્વે નંબરમાં આવવાનો હોય, પણ આ ગામના તલાટી, સરપંચ કે મળતિયા સભ્યોના હિત માટે તેમણે આ કૃત્ય આચરેલ હોય અને હજારો મૂગા પશુધનની વાતરડી કકડાઈ અને આ ગૌચર જમીન ઉપર બહારની ગામના બિલ્ડરો પાસે આ કબજો જમાવટ કરેલો હોય એવું દેખાઈ આવે છે અને તે પોતે પોતાના હિત માટે જ આ કાર્ય કર્યું છે. આમાં ગામને કોઈ ફાયદો નહીં, ગામને મોટું નુકસાન પહોંચાડ્યું છે, કરોડોની માટી પણ ખનન થયું છે. પણ આ સરકારનું જવાબદાર તંત્ર કોઈ આજ દિન સુધી અહીં ફરક્યું નહીં. નહીં તાલુકામાંથી ટીડીઓ કે મામલતદાર કે પ્રાંત કે કલેક્ટર જેવા અધિકારી પણ આ બાબતે કોઈ હજુ ધ્યાન દોરી નહીં. આની રજૂઆત અર્થે પીએમથી મળીને તમામ અધિકારી સુધી ઓનલાઈનથી જાણ કરવા છતાં આજ દિન સુધી આની કોઈ કાર્યવાહી થઈ નથી. જેથી મારી એક જ વિનંતી છે કે મોઘા પશુધનની વાતરડી કકડાવનારને કોઈ દિવસ સુખી થતા નહીં એવું આ ભગવાનને પ્રાર્થના કરું છું અને મોગાની વાતરડી કકડાવનારને ચોક્કસ કીડા પડે છે એવી મારી ભગવાનને પ્રાર્થના કરું છું.